એક મજેદાર વાત છે. ક્યારેય વિચાર્યું છે, આપણે અહીં પૃથ્વી પરથી ઉપર નજર કરીએ તો કેવું સરસ ભૂરું આકાશ દેખાય? પણ એક અવકાશયાત્રી, જે આપણા કરતાં સૂરજની વધુ નજીક છે, એને તો ચારે બાજુ કાળું ડિબાંગ અંધારું જ દેખાય છે. પણ આવું કેમ? લાગે છે ને થોડું વિચિત્ર? કોમન સેન્સ તો એમ જ કહે કે જે સૂર્યની જેટલી નજીક જાય એને એટલું વધુ અજવાળું દેખાવું જોઈએ. તો પછી સ્પેસમાં કેમ આટલું અંધારું અને પૃથ્વી પર દિવસ દરમિયાન આટલી સુંદર ભૂરી ચાદર? ચાલો, આજે આ રસપ્રદ ગૂંચવણને ઉકેલીએ.
જો, આ આખા રહસ્યનો જવાબ છે ને, બસ એક જ વસ્તુમાં છુપાયેલો છે. એક એવી વસ્તુ જે આપણી પૃથ્વી પાસે છે, પણ પેલી અનંત અવકાશની ખાલી જગ્યામાં એનો છાંટોય નથી.
અને એ જ જાદુઈ વસ્તુ છે આપણું વાતાવરણ. સમજી લો કે હવાના અબજો ખરોબ કણોનું એક અદૃશ્ય બ્લેન્કેટ, જેણે આપણી પૃથ્વીને ચારે બાજુથી વીંટાળી રાખી છે. જ્યારે અવકાશમાં ત્યાં આવું કંઈ જ નથી, બસ સંપૂર્ણ શૂન્ય અવકાશ. ઓકે, તો આ વાતાવરણ એવું તો શું કરે છે કે આકાશ રંગીન દેખાય છે? આની પાછળ એક બહુ જ મસ્ત સાયન્સ કામ કરે છે, જેને કહેવાય લાઇટ સ્કેટરિંગ. ગુજરાતીમાં કહીએ તો પ્રકાશનું પ્રકીર્ણન.
તો આ સ્કેટરિંગ કે પ્રકીર્ણન છે શું? ચાલો એકદમ સહેલી રીતે સમજીએ. કલ્પના કરો કે સૂરજનો પ્રકાશ એક સીધી લાઇનમાં આવી રહ્યો છે અને આપણા વાતાવરણમાં જે હવાના નાના નાના કણ છે ને, એ જાણે કે પિનબોલ મશીનમાં હોય એવા બમ્પર્સ છે. જેવો સૂરજનો પ્રકાશ આ કણ સાથે ટકરાય, એ સીધો રહેવાને બદલે બધી જ દિશામાં ફંટાઈ જાય છે, વિખેરાઈ જાય છે. બસ, આ જ છે સ્કેટરિંગ.
અને હવે આવે છે આખી વાતનો સૌથી ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ. જો, સૂર્યનો પ્રકાશ આપણને સફેદ દેખાય, પણ એમાં મેઘધનુષના સાતેય રંગો ભળેલા હોય છે. હવે આ બધા રંગોમાંથી જે બ્લુ એટલે કે ભૂરો રંગ છે ને, એની વેવલેન્થ સૌથી ટૂંકી હોય છે. આને કારણે જ્યારે સૂર્યપ્રકાશ આપણા વાતાવરણમાં ઘૂસે ત્યારે આ ભૂરો રંગ બીજા બધા રંગો કરતાં અનેક ગણો વધારે ટકરાય છે અને ફેલાય છે. મતલબ કે એ એટલું બધું વિખેરાઈ જાય છે કે આખું આકાશ જ બ્લુ કલરથી છવાઈ જાય છે અને એટલે જ આપણને દિવસનું આકાશ ભૂરું દેખાય છે.
સરસ, તો પૃથ્વીનું આકાશ ભૂરું કેમ છે એ તો સમજાઈ ગયું. હવે આ જ લોજિક લગાવીને એ સમજીએ કે સ્પેસનું કેનવસ કાળું કેમ છે.
એકદમ સિમ્પલ છે. અવકાશમાં વાતાવરણ જ નથી. મતલબ કે પ્રકાશને ટકરાઈને વિખેરવા માટે ત્યાં કોઈ કણ, કશું જ નથી. એટલે ત્યાં પ્રકાશનું કિરણ બસ એક સીધી, સટાક લાઇનમાં જ ચાલ્યા કરે છે, કોઈ રોકટોક વગર. આનો મતલબ શું થયો? જ્યાં સુધી કોઈ તારા કે સૂરજ જેવા લાઇટના સોર્સ સામે સીધું જ જોવામાં ન આવે, ત્યાં સુધી આપણી આંખમાં કોઈ પ્રકાશ આવવાનો જ નથી. અને જ્યાં પ્રકાશ જ ન હોય ત્યાં શું હોય? બસ કાળો ડિબાંગ અંધારું.
ચલો, તો આખી વાતને ફટાફટ સરખાવી લઈએ એટલે ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જાય.
તો જુઓ, આ રહ્યું આખી વાતનું સમરી. પૃથ્વી પર વાતાવરણ છે એટલે લાઇટનું સ્કેટરિંગ થાય છે અને પરિણામે આકાશ દેખાય છે ભૂરું. અવકાશમાં વાતાવરણ નથી એટલે કોઈ સ્કેટરિંગ થતું નથી અને એટલે જ ત્યાં દેખાય છે ગાઢ અંધારું. એકદમ સીધું ગણિત.
ચાલો, હવે એક મસ્ત વિચાર કરીએ, જેથી આ કોન્સેપ્ટ મગજમાં બરાબર બેસી જાય.
બસ ખાલી એક મિનિટ માટે વિચારો કે જો પૃથ્વી પરથી એનું વાતાવરણનું આખું બ્લેન્કેટ હટાવી દેવામાં આવે તો શું થાય?
ખબર છે શું થાય? તો આપણને પણ દિવસના સમયે આકાશ એકદમ કાળું દેખાય, સેમ અવકાશ જેવું જ. વિચારો, ભર બપોરે સૂરજ એક તેજસ્વી ટપકા જેવો દેખાય અને એની આજુબાજુ તારાઓ ટમટમતા હોય. અને હા, આ ખાલી કલ્પના નથી, આનો પુરાવો પણ છે. જે લોકો બહુ ઊંચાઈએ ઉડતા પ્લેનમાં મુસાફરી કરે છે, એ લોકોએ નોટિસ કર્યું હશે કે આકાશ નીચે જેવું ભૂરું નહીં, પણ ઘેરું ડાર્ક બ્લુ કે લગભગ કાળું દેખાવા લાગે છે. કેમ? કારણ કે એટલી ઊંચાઈ પર વાતાવરણ સાવ પાતળું થઈ જાય છે, જાણે કે આપણે ધીમે ધીમે અવકાશના એક કાળા રંગ તરફ જઈ રહ્યા હોઈએ.
તો આ આખી ચર્ચાનો સાર બસ આટલો જ છે, જે યાદ રાખવાનો છે. વાતાવરણ નથી તો પ્રકાશનું વિખેરાવવું પણ નથી, અને જો પ્રકાશ વિખેરાય નહીં તો ભૂરું આકાશ પણ દેખાય નહીં. સિમ્પલ. તો આપણું ભૂરું આકાશ કોઈ જાદુ નથી, એ તો એ જ વાતાવરણની એક સુંદર ભેટ છે જે આપણને જીવાડી રહ્યું છે. આ વાતાવરણનું પડ આપણા આકાશને માત્ર રંગ જ નથી આપતું, પણ આપણું રક્ષણ પણ કરે છે. અને આ વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે કે આકાશને રંગવા સિવાય આ અદ્ભુત રક્ષણાત્મક કવચ બીજા કયા કયા ચમત્કારો શક્ય બનાવે છે?